Laxmi ને જતી રોકવા માટેની શિખામણો. ભણવામાં આળસ ન કરવી. લખતી વખતે વાતચીત ન કરવી. બેનામી હવાલાના કામકાજ ન કરવા. હિસાબ કિતાબ સ્પષ્ટ રાખવા, એમાં આળસ ન કરવી, તુરંત જ હિસાબ લખવા. દેવું ન કરવું. કષ્ટ અને ભય વિનાના સ્થાનોમાં વસવાટ કરવા. શ્રીમંતોએ મેલા અને ફાટેલા કપડાં ન પહેરવા, મોભા પ્રમાણે વસ્ત્રો ધારણ કરવા. પગથી પગ ઘસીને ન ધોવા. પાણી મોઢું ન જોવું. સ્નાન અને દાંતણ વ્યવસ્થિત કરવા. ખાલી નવરા બેઠા ઘાસના તણખલા ન તોડવા. જમીન માટીમાં ચિત્રો કે રેખાઓ દોરવી નહીં. નિર્વસ્ત્ર ઊંઘવું નહીં. રાત્રે અરીસામાં મોઢું ન જોવું. ઉઘાડા મોં રાખી મોઢેથી બગાસું ખાવું નહીં. સંધ્યા સમયે ઊંઘવું નહીં. બે હાથે માથું ન ખોડવું. સૂતા સૂતા ખાવું નહીં. પગ ના પછાડવા, પગ ઘસીને ન ચાલવું. ઊંચા આસને બેસીને પગ લટકતા રાખીને હલાવવા નહીં. ઘરમાં બિનજરૂરી ચીજો ભેગી ન કરવી.